નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની સામાન્ય અને પેટા ચૂંટણીમાં શાંતિપૂર્વક રીતે મતદાન થયું હતું. મંગળવારે મતગણતરી હાથ ધરવામાં આવશે. bhavnagar જિલ્લાની 3 નગરપાલિકાની સામાન્ય ચૂંટણી, ભાવનગર મહાનગરપાલિકાની એક બેઠક તેમજ જિલ્લાની તાલુકા પંચાયતોની 5 બેઠક માટે રવિવારે મતદાન થયું હતું. મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂરી થયા બાદ પોલિંગ સ્ટાફ દ્વારા તમામ evm seal કરવામાં આવ્યા હતા અને સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા હતા. મંગળવારે પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી હાથ ધરવામાં આવશે.